ઉપલેટામાં સિદ્ધનાથ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદોને ધાબળા વિતરણ કરાયા.
ઉપલેટામાં સિદ્ધનાથ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદોને ધાબળા વિતરણ કરાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શ્રી સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમગ્ર સૌરાષ્ટ્રના લોકો માટે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે, જે અંતર્ગત અત્યારે ખૂબ જ ઠંડીનો માહોલ છે, જેમાં ઉપલેટા તેમજ ઉપલેટા પંથક આજુબાજુ રાત્રે સૂતા હોય, જેમની પાસે ઠંડીના રક્ષણ માટે વ્યવસ્થા ન હોય, તે માટે શ્રી સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા રાત્રિના સમયે ઓટલા ઉપર સૂતેલા, બહાર સૂતેલા જરૂરિયાતમંદ લોકોને હૂંફ આપતા ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણમાં સિદ્ધનાથ ટ્રસ્ટના જયેશભાઈ ત્રિવેદી, જગદીશભાઈ પૈડા, વિક્રમસિંહ સોલંકી, મનુભાઈ બારોટ, દિનેશભાઈ રાણીંગા, કિશોરભાઈ સોલંકી, દિલીપભાઈ સોલંકી, સાગરભાઈ સુવા, નીલુભાઈ ગોધિયા, ભરત બાસોપિયા વગેરે જોડાયા હતા. તેમજ આ સમયે ખાંભાના સ્વામી વિષ્ણુપ્રસાદ સ્વામી તેમજ બાલકૃષ્ણ સ્વામી પણ આ ધાબળા વિતરણમાં સાથે જોડાઈ આશીર્વાદ આપેલા હતા.